નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, આપણે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આવતા મહિનાની આઠ ફેબ્રુઆરીએ લેવા જઈ રહી છે, ત્યારે ઘણા ટાઈમથી મિત્રો તૈયારી કરી રહ્યા છો તમે, અને આ તૈયારીના ભાગરૂપે હવે તમારે એક ખરો જે કસોટીનો સમય આવી ગયો છે, એક મહિનાનો તમારી પાસે સમય છે, ત્યારે સૌથી વધુ માર્ક રોકડા કઈ રીતે કવર કરી શકાય તેની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. આપણી પાસે સિલેબસ પણ આવી ગયો છે માર્ક સહિત. એટલે સર્વપ્રથમ આપણે વાત કરીશું ગુજરાતીની. તો ગુજરાતીની અંદર તમારે રોકડા જ માર્ક મેળવાઈ મેળવી શકાય છે. જો રૂઢિપ્રયોગો અને અર્થપ્રયોગ એ તમામે તમામ જીસીઆરટીના જીસીઆરટીના તમામ રૂઢિપ્રયોગો તમારે મોડે કરવાના. I think લગભગ ચારસોથી પાંચસો રૂઢિપ્રયોગો હોય, બરાબર. રોજના તમે સો કે પચાસ કરો તો બી તમારે દસ દિવસમાં રૂઢિપ્રયોગો મોડે થઈ જાય. કહેવતો કહેવતો પણ રોજની વીસ કહેવતો કરો તો કહેવત પણ એટલી બધી બસોથી વધારે કહેવતો લગભગ નથી જીસીઆરટીની અંદર, બરાબર છે. હવે આ મોઢે કરવાના જે ટોપિક છે આપણે તેની વાત કરીએ, જે તમારે ગોખી જ કાઢવાના છે. એટલે એમાંથી જો પૂછાય તો તમારો બેઠે બેઠો જ માર્ક આવી જાય. હવે એક રૂઢિપ્રયોગ પૂછાય અને તમને આવડતો હોય તેના બે માર્ક થઈ ગયા, કે એક કહેવત પૂછાય એના બે માર્ક, ચાર માર્ક થઈ ગયા. આવી સ્ટ્રેટર્જીથી તમે જ ચાલશો તો જ આ પરીક્ષાની અંદર આગળ નીકળી શકશો. કોમ્પિટિશન ઘણી જ વધારે છે. સમાનાર્થી શબ્દો પણ જીસીઆરટીના વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહો, આ તમામ તમામ જીસીઆરટીનું તમારે મોઢે કરી દેવાનું છે, બરાબર. ગદ્ય સમીક્ષા જે કોઈપણ એક પ્રકાશન બુકની અંદર ગદ્ય સમીક્ષા જોઈ લેશો, એનો થોડો લેખિત પ્રેક્ટિસ કરી શકશો. ગદ્ય સમીક્ષામાં કેવું હોય છે, એક આ રીતે પેરેગ્રાફ આપેલો હોય છે, એમાંથી તમારે નીચે એક બે ત્રણ ચાર પાંચ પ્રશ્નો આપેલા હોય છે. આ જ પેરેગ્રાફમાંથી પાંચે પાંચ પ્રશ્નોનો તમારે જવાબ આપવાનો હોય છે. એટલે પાંચ પ્રશ્નો પૂછાશે એટલે એ તમારા દસ માર્ક અહીંયા કવર થઈ જશે જો ગદ્ય સમીક્ષા આવ્યું તો, બરાબર છે. ત્યારબાદ વાત કરીએ તો અર્થગ્રહણ. અર્થગ્રહણની અંદર એક પેરેગ્રાફ હશે એમાં પણ, અને પેરેગ્રાફનું ટૂંકું શીર્ષક આપવાનું હશે કે ટૂંકમાં એનો જે આપેલો હશે એ તમારે આપવાનું હશે, બરાબર. હવે આ રીતે આની અંદર વ્યાકરણની અંદર તમે દસથી બાર માર્ક રોકડા લઈ શકો એવો છે, બરાબર છે. હવે ગુજરાતી ભાષાની અંદર આપણે આ રીતે વાત કરીએ. ત્યારબાદ આપણને સમાસ તો આવડતા હોય, અલંકાર આવડતા હોય તો તો તમારે જોવાનું જ રહે, સંધિના નિયમો જોયેલા હોય, બરાબર. એ રીતે આ આ માટે પચીસ માર્કનું છે, તેમાંથી તમે આરામથી પંદર માર્ક રોકડા કરી શકો, બરાબર છે? આ પચીસમાંથી ગુજરાતીમાંથી આ માર્ક્સ તમારા તમને કોમ્પિટિશનની અંદર આગળ લઈ જવા માટે ખૂબ જ મદદરૂપ થશે મિત્રો, બરાબર? ત્યારબાદ વાત કરીશું આપણે જે ગણિતની. ગણિત પર તમારો પચીસ માર્કનો છે, બાર પોઈન્ટ પાંચ ટકા. હવે ગણિતની અંદર કયા કયા ટોપિકો છે તે જોઈ લઈએ આપણે. હા, ગણિતમાં સૌથી સરળ વસ્તુ આ રિઝનિંગ. હવે રિઝનિંગ છે તો પચીસ માર્કનું છે, એમાંથી માનો કે બાર માર્કનું રિઝનિંગ આવ્યું, બરાબર છે? તો તમારા છ પ્રશ્ન રિઝનિંગના આવ્યા તો તમારા બાર માર્ક્સ. સંખ્યા શ્રેણીમાં સિરીઝ આવે, સંકેત અને ઉકેલો કોઈ એમ આ રીતે સિમ્બોલ આપેલા હોય છે, કયું અલગ પડે છે, બરાબર? કોઈ સિમ્બોલ આપેલો હોય આ રીતે અને પાણીમાં એનું કેવું પ્રતિબિંબ પડે, કાચમાં કેવું પ્રતિબિંબ પડે, એ રીતે અલગ અલગ સિમ્બોલ આપેલા હોય છે, બરાબર? આ રીતે તમારા રિઝનિંગના પ્રશ્નો થઈ જાય. ઘડિયાળના પ્રશ્નો, બરાબર છે? અરીસામાં પ્રતિબિંબ કેવું દેખાય, જળમાં પ્રતિબિંબ કેવું દેખાય, ખૂણો આવે, કલાક કાંટા મિનિટ કાંટા વચ્ચે કેટલા કેટલાનો ડિગ્રીનો ખૂણો બને છે, કલાક કાંટો અને મિનિટ કાંટો કેટલી વાર બાર કલાકમાં ભેગા થાય, કેટલી વાર દસ કલાકમાં ભેગા થાય, જેવા પ્રશ્નો સ એકદમ સરળ પ્રશ્નો આવે છે ઘડિયાળની અંદર, બરાબર છે? ત્યારબાદ કેલેન્ડરના પ્રશ્નો, બાર જૂન બે હજાર ચોવીસની અંદર કયો વાર આવશે, બરાબર? સિમ્પલ લોજિક હોય છે એની અંદર. ઉંમર સંબંધિત પ્રશ્નો, માતાની ઉંમર વીસ વર્ષ હોય તો પિતાની ઉંમર ચૌદ વર્ષ હોય તો પુત્રની ઉંમર કેટલી હોય માતા પુત્ર કરતાં, એ રીતે જે પ્રશ્નો આપેલા હોય છે. આ ટૂંકમાં રિઝનિંગની અંદર પણ તમે રોકડા માર્ક મેળવી શકો છો. એટલે આપણે વાત કરી તો પંદર માર્ક્સ આપણે ગુજરાતીના ગણ્યા, આના માર્ક્સ આપણે બાર ગણ્યા તો બી તમારા સત્તાવીસ માર્ક તો અહીંયા કવર થઈ ગયા. હજુ બાકી છે આપણે ગણિત વિષય. ગણિત વિષયની અંદર જો વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ગુસા અને લસા, એકદમ રોકડા માર્ક છે અહીંયા, બરાબર? ત્યારબાદ વાત કરીએ આપણે તો એકદમ નાનકડો એવો ટોપિક સાંસ્કૃતિક વારસો, બરાબર છે? સાંસ્કૃતિક વારસાની અંદર ગુજરાતનો સાંસ્કૃતિક વારસોમાં કળા, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય, આદિજાતિ લોક જનજીવન, આ તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, બરાબર છે? આ તમામ ટોપિક, આ જીઆઈ ટેગ ગુજરાતના લગભગ પંદર કે અઢાર જીઆઈ ટેગ આપવામાં આવેલા છે. ગુજરાતના પર્યટન સ્થળો, વિશ્વ વિરાસત સ્થળો, બરાબર? આની અંદર પણ તમે રોકડા માર્ક મેળવી શકો છો. ગુજરાતના સાંસ્કૃતિક ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પૂછવામાં આવશે, લોક સંસ્કૃતિ, તેનું મહત્ત્વ, લાક્ષણિકતા અને તેની અસરો, બરાબર છે? આ રીતે તમને આ સાંસ્કૃતિક વારસો જો પણ તમે તૈયાર કરી દો કમ્પ્લીટ, એ પણ તમને રોકડા માર્ક અપાવશે.
ત્યારબાદ વાત કરીએ આપણે બીજો એક અગત્યનો ટોપિક છે ગુજરાતની ભૂગોળ. આ ગુજરાતની ભૂગોળની અંદર તમારા વિવિધ ભૂમિ સ્વરૂપો, નદી, પર્વતો, બરાબર છે, આ તમામ વસ્તુ જીસીઆરટીની અંદર મળી જશે. તેમજ આ ભૌતિક ભૂગોળ આખે આખું જીસીઆરટીની અંદર મળી જશે. એટલે તમે ભૌતિક ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ આ જો કમ્પ્લીટ કરી દેવો એટલે તમારે આ દસથી પંદર માર્ક્સનું કમ્પ્લીટ, મારા ખ્યાલથી તો વીસ માર્ક્સથી દસ પ્રશ્નો તો આ બે ટોપિક થઈને તમારા પડવાના જ છે, બરાબર. એટલે અહીંયા તમારા વીસ માર્ક કવર થઈ ગયા. એટલે આપણે વાત કરીએ તે પ્રમાણે અત્યાર સુધીમાં આપણે સાહીઠથી સિત્તેર માર્ક્સનું તો જોઈ, સાહીઠ માર્કનું તો જોઈ લીધું આપણે, બરાબર છે. હવે આપણે બીજા જે રોકડિયા માર્ક છે એની અંદર બંધારણ પણ એટલું બધું ડીપમાં આવવાનું નથી. એટલે બંધારણની અંદર સૌથી પહેલું છે આમુખ. તો આમુખની અંદર કઈ બાબતો કઈ જગ્યાએથી લેવામાં આવેલી છે એ બધી માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ મૂળભૂત ફરજો અને મૂળભૂત અધિકારો, એની અંદર એકાવન એ જેવી જે ફરજો છે આપણી પર્યાવરણને લગતી દર વર્ષે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર પૂછાય જ છે. એટલે આ મૂળભૂત ફરજો અને અધિકારો કરી લેવા પડે. રાજ્યપાલ જોઈ લેવાના, રાષ્ટ્રપતિ જોઈ લેવાના, એટર્ની જનરલ છે, આ બધી બાબતોથી તમને રોકડિયા માર્ક બેઠે બેઠા મળી જશે ઓછી મહેનતે, બરાબર છે. ત્યારબાદ વાત કરીશું આપણે પર્યાવરણની. તો પર્યાવરણની અંદર તમારે આજે પર્યાવરણનું ઘટક અને મહત્ત્વ, સંરક્ષણમાં વૃક્ષોનો ફાળો, બરાબર છે, આ બધા ભૂજૈવ રાસાયણિક ચક્રો, આ તમામે તમામ તમને જીસીઆરટીની અંદર મળી જ રહે છે, બરાબર છે. ત્યારબાદ આ તમામ પ્રકારના પ્રદૂષણો આ તમે કરી લીધા હશે, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપવાનો છે એટલે જંગલો અને વન્યજીવો આ પણ જીસીઆરટીની અંદર આપવામાં આવેલા છે. અને અગત્યનું ગુજરાતમાં જંગલની સ્થિતિ, એની અંદર તમારે ગુજરાતનો સ્ટેટ ઇન્ડિયન ફોરેસ્ટ રિપોર્ટ બે હજાર ને એકવીસ એ જોઈ લેવાનો રહે. ગુજરાત રાજ્યની ગૌણ વન પેદાશો અને મહત્ત્વની ઔષધિઓ એ તમારે વન વિભાગની જે માહિતી પુસ્તિકા છે એની અંદર તમને મળી રહેશે, બરાબર. હવે ગુજરાત રાજ્યના રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ આરક્ષિત ક્ષેત્રો, આ જે છે એ ગુજરાતમાં ત્રેવીસ અભયારણ્યો, ચાર રાષ્ટ્રીય ઉદ્યાન અને એક જૈવ આરક્ષિત ક્ષેત્ર. આને તમે ડીપમાં જો જોઈ લો તો અહીંયાથી પ્રશ્ન પૂછાય તો પણ તમારો માર્ક્સ જશે નહીં, બરાબર. ત્યારબાદ વાત કરીએ વન અને પર્યાવરણને લગતી અગત્યની સંસ્થાઓ, જેવી કે ગીર, એવી જે ગુજરાતની સંસ્થા છે, ગુજરાતના અનુસંધાને જ તમામ સંસ્થા જોવાની છે.
બરાબર. ત્યારબાદ અગત્યની વાત કરીએ તો વન પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ, તો આના માટે હું તમને એક પુસ્તક બતાવું છું યુવા ઉપનિષદનું, બરાબર છે. આ જે પુસ્તક છે વનરક્ષક સ્પેશિયલ પર્યાવરણ સંબંધિત વર્તમાન પ્રવાહ, જેની અંદર તમને ઓક્ટોબર બે હજાર બાવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના, એટલે એક વર્ષનો પર્યાવરણને લગતા તમામે તમામ કરંટ અફેર આની અંદર આવરી લેવામાં આવ્યા છે. અને એકદમ નજીવું નાનું પુસ્તક છે અને લગભગ નેવું કે સો રૂપિયાની આજુબાજુનું તમને મળી રહેતું હોય છે. એટલે આની અંદરથી પણ તમારે વનરક્ષક માટે પર્યાવરણને લગતું કરંટ અફેર તમે સારી રીતના કરી શકો છો. ત્યારબાદ વાત કરીશું આપણે ગણિતના એક ટોપિક રહી ગયો છે આપણે જોવાનો. એની અંદર જોઈએ તો ટકા, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, સમય, કાર્ય, અંતરઝડપ, આ એક જ રીતના તમામે તમામ દાખલાઓ હોય છે. થોડું ઘણું મગજ કસો એટલે તમે આનો જવાબ લાવી શકતા હો છો, બરાબર છે. તો આ રીતે આપણે મિનિમમ રોકડિયા જોઈએ તો સોથી એકસો વીસ માર્ક આરામથી તમે કવર કરી શકો છો ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષાની અંદર, બરાબર છે. આટલા જે ટોપિક કીધા મેં તમને તેટલા ટોપિક જો તમે એક મહિનાનો સમય છે હજુ તમારી પાસે, એક મહિનાની અંદર આરામથી આટલા ટોપિક તમે કવર કરી શકો છો, બરાબર છે મિત્રો. તો તમે તૈયારી સારી રીતે કરતા હશો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો આ રીતે તમારે તૈયારી કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.